સોશિયલ મીડિયાના યુગમાં મોટા ભાગે પરિવાર વિભક્ત થતા જોવા મળી રહ્યા છે સત્તર વર્ષ બાદ સુરતમાં એક પરિવારના સભ્યો એક માળામાં ભેગા થયા હતા જો કે આ ખુશી લાંબી ન ચાલી હોય તેમ ચાર સંતાનોને સત્તર વર્ષે મળેલો પિતાનો પ્રેમ થોડા સમયમાં જ ગમમાં પરિવર્તિત થઈ ગયો હતો ચાર સંતાનો અને માતા પરિવારના મોભીને શોધવા માટે દરબદરની ઠોકરો ખાઈ રહ્યા છે સુરતમાં રહેતા પરિવારના સભ્યોએ કહ્યું છે સત્તર વર્ષ અગાઉ એક અકસ્માતમાં ચાર સંતાનો પિતા ગુમાવી દીધા હોવાનું માતા અને દાદા પાસેથી જાણવા મળ્યું હતું બસ ત્યારથી જ બાળકો સહિતનો પરિવાર નિરાધારની જેમ જીવન જીવી રહ્યા હતા પરંતુ એક દિવસ અચાનક ફેસબુકમાં પીપલ યુ મે નોમાં પિતાની પ્રોફાઇલ દેખાઈ હતી પિતા જેવી વ્યક્તિ દેખાતા માતાને જાણ કરી હતી માતાએ પણ તેના જ પિતા હોય તેમ કહ્યું હતું પિતા ડાકોર નજીક દુકાન ચલાવતા અને તેની જાહેરાતમાં એક નંબર હતો જેના આધારે

પિતા પરત મળ્યા છે અમારો આખો પરિવાર તેના હરખમાં હતો પરંતુ આ હરખ આઠ મહિના જ ચાલ્યો સંતાનોએ કહ્યું કે આઠ મહિના સાથે રહ્યા બાદ અચાનક એક દિવસ પિતા મારી વચ્ચે દેખાયા ન હતા શોધવાનો ખૂબ જ પ્રયત્ન કર્યા પરંતુ ક્યાંય મળ્યા નહીં સચિન પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપવા ગયા પરંતુ તેમણે ખાસ તપાસ કરી ન હતી પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હૈયા ધરપત આપી હતી પરંતુ તેમ છતાં કંઈ ન થતાં પોલીસ કમિશનરમાં અરજી આપી છે અમારી એક જ માંગણી છે કે મારા પિતા પર કોઈ દબાણ હશે તો જ જતા રહ્યા હશે જેથી અમે તેમને પરત પિતા મળે તે માટે રજૂઆત પોલીસ કમિશનરને કરી છે પપ્પા સત્તર વર્ષ પહેલા નતા મારા મમ્મી કીધું ગુજરી ગયા છે મહેન્દ્રભાઈ હરુભા ચુડાસમ હું એમની પેલી દીકરી છું શું થયું મારા મારા પપ્પા સત્તર વર્ષ પહેલા હતા મેં નાનપણથી મારા પપ્પા ને હું બહુ નાની હતી એટલે મને મારા પપ્પા નો વધારે કઈ ચહેરો યાદ અત્યારે હું એકવીસ વર્ષ એ મને કઈ એટલી જાણ નથી તો પપ્પા સત્તર વર્ષ પહેલે થી મારા દાદા દ્વારા મારા મમ્મી જાણ થઈ હતી કે પપ્પા ગુજરી ગયા છે પણ સત્તર વર્ષ પછી મારા ભાઈને ફેસબુક પરથી ખબર પડી કે મારા પપ્પા જીવતા છે મારા મમ્મીએ કન્ફર્મ કર્યું હા તારા પપ્પા જ છે તો મારા મમ્મી પપ્પા ને ફોન કર્યો તો પપ્પાએ કીધું હા હું જ છું અને પપ્પા રાતે એમ કીધું સવારે આવું છું એની જગ્યાએ પપ્પા રાતે જ અમને મળવા આવી ગયા હતા અને મળવા આવીને હરવા ફરવા બધે લઈ ગયા હતા મારી નાની બહેનનો બડે હતો ત્યારે માંગ એ છે કે મારા પપ્પા પાછા આવી જાય અમારી સાથે જે રીતે રહેતા તા એવી રીતે રે અને મારા મમ્મી ને જે માન સન્માન ખોવાનું છે એ મારા મમ્મી ને માન સન્માન થી મારા પપ્પા પાછા અપનાવી હા ડાકોર રે બંસરી એપાર્ટમેન્ટ રામજી મંદિર કને હા પોલીસ માં અમે કીધું છે કમિશનર સાહેબ ને અરજી કરી છે કમિશનર સાહેબ કાર્યવાહી કરવાનું કે છે પણ અમારા ડિંડોલી ના પીઆઈ જે આરજે ચુડાસમા છે ને એ અમને કોઈ યોગ્ય માર્ગદર્શન આપતા નથી અમારો સાથ આપતા નથી પીઆઈસી સાહેબ અમને અયોગ્ય માર્ગ દોરે છે અને મારા મમ્મીનું અપમાન પણ કરેલ છે પીઆઈ સાઈબ અમને સ્વર્ગ જેવી ખુશી થઈ જે સ્વર્ગમાં પણ ન થાય એ પપ્પાના પ્રેમમાં થાય બ્યુરો રિપોર્ટ એસ આઈ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ આઈ ન્યૂઝ સાથે